સોમનાથ નજીક દરિયામાંથી રહસ્યમય કન્ટેનર મળ્યું. લાટી ગામના દરિયા કિનારે મળેલા કન્ટેનરની તપાસ શરૂ. ગીર સોમનાથ જિલ્લામાં લાટી ગામના દરિયા કિનારે એક રહસ્યમય કન્ટેનર તણાઈને આવ્યું છે. સ્થાનિક ગ્રામજનોએ કન્ટેનર જોતા તરત જ પોલીસને જાણ કરી હતી. ઘટનાની માહિતી મળતા સુરક્ષા એજન્સીઓ એક્શનમાં આવી ગઈ છે. ગીર સોમનાથ એસઓજી, એલસીબી, મામલતદાર અને કસ્ટમ્સ વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દરિયામાંથી રહસ્યમય કન્ટેનરમાં તાઇવાન બનાવટના એક્વા પ્રેશર ટેન્ક હોવાનું જણાઈ આવ્યું છે. રિપોર્ટ અબ્દુલ ઘાંચી.
મારું નામ મમતા અ, મમતા બારડ, નાયબ મામલતદાર, ડિઝાસ્ટર અને સુપરવાઇઝર. આજ રોજ અ, સુત્રાપાડા તાલુકાના લાટી ગામે દરિયા કિનારે એક અ, શંકાસ્પદ અ, કન્ટેનર દરિયામાંથી તણાઈને આવ્યું, જેની અમને સવારે બાતમી મળેલી હતી બપોરે. અને ત્યારબાદ અ, બ- સ્થાનિક પોલીસ, એસઓજી, એલસીબી, કસ્ટમ વિભાગ અને રેવન્યુ, અમારું વહી- વહીવટી તંત્ર સાથે મળી અને એક અ, ખોલવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ અ, ક- પ્રેશર ટેન્ક હોય એવું જણાઈ આવેલ છે. બાકીની આગળની આગળની વિગતોની તપાસ હજુ ચાલુ છે.